નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું Ritesh Gadhavi અને ફરી પાછા આપણે મળીએ છીએ ચેપ્ટર નંબર આઠ, ત્રિકોણમિતિનો પરિચય. મિત્રો, લાસ્ટ લેક્ચરમાં આપણે ત્રિકોણમિતિના નિત્યસમ વિશે ભણેલા હતા. ત્રિકોણમિતિના ત્રણ નિત્યસમો આપણને આપેલા હતા. પેલું નિત્યસમ શું હતું? તો કે cos square A plus sine square A બરાબર એક. બીજું નિત્યસમ શું હતું? તો કે one plus tan square A બરાબર સેક સ્ક્વેર એ. અને ત્રીજું નિત્યસમ શું હતું? તો કે cot square A plus one બરાબર કોસેક સ્ક્વેર એ. આવા ત્રણ નિત્યસમો મેં તમને યાદ રાખવાના કીધેલા હતા. હવે આ નિત્યસમને આપણે ઉપયોગમાં લેવા છે ઉદાહરણમાં. કેવી રીતે ઉપયોગમાં લેશું, ચાલો જોઈએ. ઉદાહરણ બાર, ત્રિકોણમિતીય ગુણોત્તરો કોસ એ, ટેન એ અને સેક એ ને સાઇન એ ના સ્વરૂપમાં દર્શાવો. કેના સ્વરૂપમાં દર્શાવવાનું છે? સાઇન એ માં. કેટલી વસ્તુ છે? ત્રણ વસ્તુ. કોસ એ, ટેન એ અને સેક એ ને સાઇનમાં દર્શાવવાનું છે. આપણે નિત્યસમના ઉપયોગથી સાઇનમાં દર્શાવવાનું છે. કેના ઉપયોગથી? નિત્યસમના ઉપયોગથી સાઇનમાં દર્શાવવાનું છે. તો સૌથી પહેલા કોસ એ, ટેન એ અને સેક એ. ચાલો, તો હવે સૌથી પહેલા હું એમ કહું કે ભાઈ મારે કોસ એ ને સાઇનમાં ફેરવવું છે, નિત્યસમ દ્વારા કોસ એ ને સાઇનમાં ફેરવવું છે. તો હું શું કરીશ? તો કે મારું પહેલું નિત્યસમ શું હતું? તો કે પહેલું નિત્યસમ હતું, ચાલો પહેલું નિત્યસમ હતું કે cos square A plus sine square A બરાબર એક થાય. આવું હતું? તો કે હા. હવે જુઓ, કોસ સ્ક્વેર ને હું કરું કરતા, તો કોસ સ્ક્વેર એ બરાબર શું થાય? સાઇન સ્ક્વેર છે એને બરાબરની બીજી બાજુ લઈ જઈએ તો શું થાય? તો કે પ્લસ છે શું થઈ જાય? માઇનસ થઈ જાય. તો one minus sine square A આવું થાય. તો કે હા. હવે મારે જોઈએ છે શું? કોસ સાઇનના સ્વરૂપમાં. જો આખું પદ કેના સ્વરૂપમાં છે? સાઇનના સ્વરૂપમાં છે. તો કે હા. હવે જુઓ, કોસ સ્ક્વેર છે, મારે શું જોઈએ છે? કોસ તો મેં કોસ સ્ક્વેરનું વર્ગમૂળ કાઢ્યું, તો એકનું વર્ગમૂળ કાઢો તો બીજાનું પણ વર્ગમૂળ તમારે કાઢવું પડે. જે ક્રિયા કરો એ બરાબરની બંને બાજુ થાય. શું થાય? બંને બાજુ થાય. તો હવે આનું વર્ગમૂળ વન માઇનસ સાઇન સ્ક્વેરનું વર્ગમૂળ તો મળે નહીં, એટલે વર્ગમૂળમાં one minus sine square A. આ વસ્તુ તમને શું આવી ગઈ? તો કે પહેલો જવાબ કોસને સાઇનમાં ફેરવી દીધેલું છે. ખબર પડી? ચાલો, કોસનો વારો તો પૂરો થઈ ગયો. હવે કેનો વારો આવશે? હવે આવશે ટેનનો વારો. ચાલો, તો હવે આવશે ટેનનો વારો. ટેન એ. હવે ટેન એને મારે કેમાં ફેરવવું છે? ટેન એને મારે સાઇનમાં ફેરવવું છે. તો કેવી રીતે કરશું? ચાલો, ટેન એટલે શું? તો કે સાઇનના છેદમાં કોસ લખી શકી? તો કે હા. ચાલો, સાઇન એ ના છેદમાં કોસ એ લખી શકીએ? તો કે હા. હવે ઉપર અંશ તો સાઇન છે જ, નીચે કોસને મારે સાઇનમાં ફેરવવું છે, તો સાઇન એ છેદમાં કોસને સાઇનમાં ફેરવવું છે, તો કોસ એને સાઇનમાં ફરેલું આપણી પાસે પડેલું જ છે, તો કોસની બદલે હું શું લખી શકું? One minus sine square A, one minus sine square A. થયું? તો કે હા. તો આ રીતે આપણે લખી શકીએ છીએ. તો આ ટેનને પણ મેં કેમાં ફેરવી નાખ્યું? સાઇનમાં ફેરવી નાખ્યું. જો આ ટેન છે તો એને મેં સાઇનમાં ફેરવી નાખ્યું. તો કે હા. હવે વસ્તુ આવી સેકની. સેક એટલે શું? ચાલો, સેક એટલે શું? સેકને હું કેવી રીતે દર્શાવું કે હું સાઇનમાં ફરી જાય? તો સેક એટલે એક વસ્તુ તો છે જ, એકના છેદમાં કોસ તરીકે તો હું લખી જ શકું. તો વન અપોન કોસ એ બરાબર એકના છેદમાં કોસને સાઇન તરીકે દર્શાવેલું છે, તો કે હા, તો વર્ગમૂળમાં one minus sine square A. ખબર પડી? તો કે હા. તો આ રીતે મેં કોસને પણ સાઇનમાં દર્શાવી દીધો, ટેનને પણ સાઇનમાં દર્શાવી દીધો અને સેકને પણ સાઇનમાં દર્શાવી દીધો, માત્ર એક જ નિત્યસમ ઉપરથી. ક્યાં નિત્યસમ ઉપરથી? તો કે cos square A plus sine square A બરાબર એક. આ નિત્યસમ ઉપરથી મેં આખો દાખલો ગણી દીધેલો છે. ખબર પડી? તો કે હા. ચાલો, હવે પછી જુઓ દાખલા નંબર એટલે કે ઉદાહરણ બાર આપણે કમ્પ્લીટ કરેલું છે. હવે જોવાનું છે આપણે ઉદાહરણ તેર. સાબિત કરો કે સેક એ કૌંસમાં વન માઇનસ સાઇન એ કૌંસ પૂરો, કૌંસમાં sec A plus tan A બરાબર એક, આવું સાબિત કરવાનું છે. જો આ થોડુંક તમને અઘરું લાગે છે, હવેના જેવા દાખલા આવશે આવા દાખલામાં બહુ જ મજા આવશે. કેમ? કેમ કે વિચારવું પડશે કે હવે આવું આમાં શું કરીએ તો એક જવાબ આવે, હવે આગળ શું કરીએ તો એક જવાબ આવે. ઓકે, ચાલો, મેથ્સ એવી વસ્તુ છે કે તમે એમાં થોડોક ઇન્ટરેસ્ટ દાખવો તો તમને ગણવાની ધીમે ધીમે મજા આવશે. પણ જો તમને ગણિતમાં રસ જ નહીં હોય તો ગણિત ગણવાની મજા આવે નહીં. ચાલો જોઈએ હવે આ કેવી રીતે ગણશું. તો કે ડાબા બરાબર ડાબી બરાબર બાજુ લઈ લઈ. ચાલો, તો કે ડાબી બાજુ બરાબર શું આપેલું છે? તો કે સેક એ ગુણાકારમાં વન માઇનસ સાઇન એ, આ બધા ગુણાકારમાં છે, ધ્યાન રાખજો. વચ્ચે કાંઈ નિશાની ન હોય તો ગુણાકારની નિશાની સમજવાની છે. Sec A plus tan A. Okay, હવે જ્યારે જ્યારે તમને આવા દાખલા દેખાય ત્યારે બધી વસ્તુ સાઇન કોસમાં ફેરવી નાખવાની. કેમાં ફેરવી નાખવાની? સાઇન અને કોસમાં ફેરવી નાખવાની. કેવી રીતે? ચાલો, સેક છે તો એ કેમાં ફરી શકે? તો કે કોસમાં. તો એકના છેદમાં કોસ એમાં ફરી જાય. તો કે હા. હવે સાઇન નો સાઇન હોય એને સાઇન કોસમાં નહીં ફેરવાનું હોય તો સાઇન કોસમાં જ હોય, બરોબર? સાઇન નો સાઇન એવી રીતે. હવે સેક છે તો એકના છેદમાં કોસ એ, ટેન છે તો ટેન ને સાઇન કોસમાં કેવી રીતે લખી શકીએ? તો કે ટેન એ બરાબર સાઇન એના છેદમાં કોસ એ. ટેન ને આપણે સાઇનના છેદમાં કોસ તરીકે લખી શકીએ છીએ. તો કોસ એ ખબર પડી? તો કે હા. બધી વસ્તુને મેં શું કરી દીધું? તો કે સાઇન અને કોસમાં ફેરવી દીધેલા છે. ઓકે, હવે શું કરવાનું? હવે કાંઈ નહીં, ચાલો જોઈએ. અહીંયા શું છે? તો કે વન માઇનસ સાઇન એ અને નીચે શું છે? તો કે કોસ એ. આ એક એકલો હતો તો શું કરી દીધું કે ભાઈ એક ગુણ્યા વન માઇનસ સાઇન એટલે વન માઇનસ સાઇન એના છેદમાં કોસ એ થઈ ગયું. તો કે હા. એવી જ રીતે અહીંયા અહીંયા લસા લઈ લો, નીચે શું છે? નીચે બંને છેદ સરખા છે, તો છેદ કેવો થશે? કોસ એ. ઉપર આ બંનેનો સરવાળો one plus sine one plus sine A, one plus sine A. ખબર પડી? તો કે હા. ધીમે ધીમે ધ્યાન રાખજો, સાદુરૂપ આપતો જાઉં છું.
બરોબર? હવે આ બંને વસ્તુ ગુણાકારમાં છે. હવે ગુણાકારમાં હોય તો છેદ છેદનો ગુણાકાર થાય ને અંશ અંશનો ગુણાકાર થાય, બરોબર? તો ચાલો છેદ છેદનો ગુણાકાર કરીએ આપણે. તો શું આવે અહીંયા? તો કે કોસ સ્ક્વેર એ. શું આવે? કોસ સ્ક્વેર એ. અને અંશ અંશનો ગુણાકાર કરો તો આ તફાવતનો નિયમ આવ્યો. શું આવ્યું? તફાવતનો નિયમ. કઈ રીતે? તો કે સર, એક્સ પ્લસ વાય હોય અને એક્સ માઇનસ વાય બે જો ગુણાકારમાં હોય તો આપણે પેલા પદનો વર્ગ, બીજા પદનો વર્ગ, વચ્ચે માઇનસની નિશાની લખી શકીએ છીએ. તો એ જ રીતે એક્સ છે તો અહીંયા શું છે? એક છે. વાય છે તો અહીંયા સાઇન એ છે. એક્સ છે તો અહીંયા એક છે, વાય છે તો અહીંયા સાઇન એ છે. બંનેની નિશાની અલગ અલગ છે. તો તફાવતના નિયમનો ઉપયોગ કરીએ અને પેલા પદનો વર્ગ એટલે કે એક માઇનસ, કેમ કે એકનો વર્ગ તો એક જ થાય, માઇનસ સાઇનનો વર્ગ તો સાઇન સ્ક્વેર એ લખાય. તો કે હા. હવે હું એમ કહું છું કે અહીંયા કોસ સ્ક્વેર એ લખું છું, છેદમાં નીચે કોસ સ્ક્વેર એ લખું છું, તો તમે મને મંજૂરી આપશો? તો કે હા. કેમ? કેમ કે વન માઇનસ સાઇન સ્ક્વેર એની બદલે તમે કોસ સ્ક્વેર લખી શકો. કેવી રીતે? ચાલો તમને આનું કારણ પણ કહી દઉં. શું કહી દઉં? આનું કારણ પણ કહી દઉં. પેલું નિત્યસમ યાદ કરો, cos square A plus sine square A બરાબર એક થાય. તો કે હા. હવે સાઇન સ્ક્વેર એ ને બરાબરની બીજી બાજુ જવા દઈએ તો અહીંયા હું કોસ સ્ક્વેર એ બરાબર one minus sine square A તરીકે લખી શકું? તો કે હા. તો આ રીતે મેં અહીંયા શું લખેલું છે? કોસ સ્ક્વેર એ. હવે cos square A cos square A cancel, બરાબર વન. તો તમને શું મળી ગયું? ડાબી બાજુ બરાબર જમણી બાજુ મળી ગઈ. તો સાબિત થઈ ગયું? તો કે હા. મજા આવી આ દાખલો ગણવાની? વ્યવસ્થિત રીતે આ દાખલો જુઓ, ફરીથી વિડીયો કરીને જુઓ કે મેં કઈ કઈ વસ્તુ શું કરેલી છે, બરોબર? તો તમને આ દાખલામાં ખબર પડશે. તો ચાલો આ લેક્ચરમાં આપણે ઉદાહરણ બાર ને ઉદાહરણ તેર તેર ગણેલું છે. ઓકે, હવે પછીના લેક્ચરમાં આગળ ઉદાહરણો ચાલુ રાખીએ. તો ચાલો મિત્રો, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.